प्यार से ना सानंद मुझे नाम से बुलाते लोग, प्यार से ना सानंद मुझे नाम से। हट दशानंद रावण हूँ मैं, रावण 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 हूँ मैं, हट दशानंद रावण हूँ मैं, दशानंद रावण हूँ मैं।
અલા લાલ, એ લાલ, લાલ, એ લાલ, ઉભો થયો. એ લાલ, લે લાલ, એ લાલ, લેવાનું કોણ થઈ ગયું લે? એ લાલ, ઉભો થયો, ઉભો થયો લાલ, લે આ, લે લાલ, લે ઓનો કોક નક્કી વર્ગર વગર જવું પડશે હવે.
હવે સંજુબા, એ સંજુબા, એટલે વાપરો તો ખરાબ ન વાપરતા નહીં તમે તો.
હા, કોઈ નહીં.
ચલો ઉપડે.
સર ને ગામમાં જતો હતો.
ચમ?
થોડું ટેન્શન આ છોકરાનું.
શાનું ટેન્શન કહું તમે? ચમ શીખ્યું દારૂ પી ગયો કી?
ના ના, દારૂ બારૂ નહીં પીજો, પણ જગ્યા ખેત હન પણ પણ જગાલ ઉપર થાપ મેલાવો હો, પણ હું આમ કરે ને એવું બધું કરે હ.
ના હોય.
એટલે એવું.
એવું એમ? તો કરંટ બરંટ તો નહીં આવે ને?
ના, કરંટ બંધ નહીં, પણ હું થઈ ગયું કાંઈ ખબર નહીં પડતી.
એવું?
હોવે.
તો કરે હેરો?
હોવે, તા ઘરે હ.
હા, તો ચાલો આપણે જઈએ, હાલો.
હા, તો જઈએ હેડો, પેલા મકા જઈએ, પેલા પેલા ભુવાજી બોલા જવું પેલા.
ઉવાજી, તમે મારા કાકાને બોલાવો ને.
તારા કાકો ભુવો?
હોવો જ ને તાર.
શાંતિ.
ચાર ના શું તમને ખબર નહીં?
ના.
હા, ચાર ના.
આ સુધી વાપરી નહીં તમારા કાકા ને તમારા કાકો ભુવો હત.
હોવો જ ના કાકો.
સાચી વાત હે ને?
હોવો જ ને તાર.
હા, તો લેડો તને ઘરે હેડો.
હા, પેલા આપણે જોતા આવીએ ને ભાઈ એમને બોલાવી.
એ હા, રેડો.
તો કોણ ગયો તો એનો ઘરે હતો?
હોવે, ઘરે જ છે તાતે રહ્યો.
ફરવા બરવા જતો જ ને?
ના ના, તોય ફરવા બરવા નહીં ગયો, પણ પણ ખબર નહીં શું થઈ ગયું એને એકદમ.
ના, કાકો કોક રખડવા જતો રહ્યો ને તો એવું થયું હોય તો પાછું.
ના, પણ ઘર મેલીને તો જતો જ નહીં ને રહ્યો.
એવું એમ?
હોવા.
તો બરોબર, ને કાં તો ચોક ગયો હોય ને તો વળગી બળગી હોય શું ને કહેવાય.
એ તો અમને ખબર નહીં, પણ ઘરે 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 હોય આખો દાડ.
એવું એમ?
હોવા. શું થયું એને કોઈ ખબર જ નહીં પડતી ને બધું.
તો કાં કેજી તમે આ જો બે બરોબર બરોબર. એટલે બંધ ફોન લે યાર. બ- બંધ ફોન લે. બંધ બંધ બંધ. આ તો જબર કોક કરે મેરી ત્યાં કોક કરાવી પડી તમારે શું માનું? બરાબર, બે મિનિટ, બે મિનિટ. બંધો બંધો લાગો ઓહો ને બુડો બંધો. બરાબર, હું અંદર જઈને જોતો ઉભા રહેજો, ચાલતા નહીં કે કે.
વાત તો વપરો કરા, વપરો કરા. હાલ હાલમાં જાતા નહીં, મારા શીખર કેટલાય વળગાડ છે અંદર.
વર્ગર હા તો
હોવ આ જ કહું. અલા રોહો નહીં, પણ વાત તો હંભળો. હા કૂવો લાવો અને કટાવડાવવું પડશે મને, બહુ ભયાનક.
હા તો
તમે યાર રોહો નહીં, બંધ કરો રોવાનું. હું કહું કોક કરો, કટાવવું પડશે ને કાં તો બહુ ભયંકર હ.
હા હા તો ઘટાઈ દઈએ.
એટલે એક કામ કરો, મારા કાકો ભૂવો હું એને લેતા આવું.
ના હા તો લેતો ને તમારે જો ભગવાન ને લેતો.
હા હા લેતા આવો. તમે ભરવા અંદર ના જતા હો.
હા નહીં જાઓ.
શું કીધું? જાતા નહીં કે તમારા જીવ લઈ લે.
એ હાર એ હાર એ હાર એ હાર.
હવે બેસી જાઓ પથરી, હું આવું અલગ. હો
હું થઈ ગયું મારા લાલના લાલના બધું આવું વર્ગન તો વર્ગ્યું. લાલ એ લાલ.
કાકા, એ કાકા, વાહ વાહ, પેલો ઘરમાં બેસી રહ્યો, મારે કામ હે જલ્દી.
હા બોલ ભત્રીજા. એટલે તાર હોય રખડવું આખો દાડો હોય, મને કોમ કર્યું એ તને નહીં ગમતું હવે?
એ રખડવું નહીં, કોમની વાત લઈ આવે મસ્ત. વીસ પચીસ વીસ પચીસ હજાર નું કામ થઈ જા.
શું કોમની વાત લઈને આવ્યો? ના હોય, એ શું વાત લઈને આવ્યો તું?
ઓવો આપડે સંજુભા નહીં, એ લાલ ના ભૂત વળી ગયું કોક.
હા સેમ હું તો ભૂવો હું તે મને કહી દઉં.
કુવો નહીં પણ માત્ર એક પ્લાન છે, તમને કહું આવો.
જબ્બર વાત કરી લેતી તો
હા હા, આપડે તમારા ભત્રીજાનો પ્લાન ખોટો હોય કોઈ
તો તારી ચાલી હજાર રૂપિયા થઈ જ જા.
થઈ જાય એટલે જ કહું. એમના માટે દવાઈ લાવે તું, અમને નાખી દેવાની આપડે. જો અમોહ હવ એ કે નહીં, પછી કાકાને તો ખબર પડવાની હે.
બરોબર. હા તો એ
એ
એ વાત છે, પણ એને એવું તો ખબર છે કે તાર કાકો ભૂવો નહીં એવું
એટલું તો તમને કોઈ કુવો બને એટલે ક્યારેક ચાર ના બને, ચાર ના બને, તમને નહીં ખબર કોઈ ચાર ના બને એવું જ ને કામ.
એવું હોય એમ ને.
એટલે જઈએ આપણે ત્યાં જલ્દી હેડો ને ફટાફટ, ના કામ પેલા તો બીજા ફોન બોલાવી દે પાછા.
એ તો બરોબર હે, પણ પેલું હાથ પેલું ભૂત હશે તો અમે મારશે નહીં આપણે બેને.
એના માટે જ હું દવા લાવ્યો પણ
હા ટોકા પડે એવું ના કરતો તું.
ના પણ ટોકા એ તમે હેડો ને, તમે હું કરું ખાલી
મજા કાચી હોય ને ભાઈ, એને હળદર ચોપડ કોણ ભાઈ, હળદર કોણ ચોપડ છે?
નહીં તમારો ભત્રીજો યાર તમે
તારે બાજી જોઈએ ને તને ચોપડો કોણ ચોપડો તને ભાઈ?
એ વાત સાચી આમ તો.
તો ભાઈ તા હા
અમુક કહું આપડે હું એ દવા લાવે ને અંદર નાખે એટલે લાવ જ્ઞાની જાય. આપડે તમારા મારા અને સંજુ પણ મોટું દબાઈ દેવાનું રૂમાલથી, નકા હાથે દબાઈ દેવાનું, અમે ચે ખબર પડવાની કોઈ.
એવું હોય એમ ને. હવે તો શું હતો હોય એટલે બંધા વાઈ ગયું કર.
હવ હવ જો
ભૂત વળગ્યો તો
ના એ છોકરા
આઈ રહી
પેલો મારી આઠો જો
પચમ રો સંજુબા.
આ છોકરા ભેગા ભેગા એમ કીધું એટલે
અમાર કાકો આયા ભૂવો છે.
અલ્યા બંધ થઈ જાવ બધું, કોઈ યાટ વાર ના હોય હું નહીં.
સારું કર્યું તમે આ ગાડી દે મેં છોકરા ભેગા.
હા તો બંધ થઈ જાવ.
જો કાકા શું કરે
આ જબ્બર આકરું લાગે.
એ શું કહું ત્યાં
આપણ નાહવાળાની હોય એને કહો લેવાની નહીં, એનો પૈસા બદલેમાં ધોકા ખાવા પડશે.
એ વાત તો સાચી યાર. એ તો ભાઈ કોક કરીએ હો.
તો બહુ આકરું.
ગમે તે કરો તમે પણ ગાઢોય ના.
તો તમે કાઢીએ તો ખરા, બરોબર? તમે ધૂમ કરવાનું લાવો.
એ તો હું લાવું.
હવે જો કાકા, હવે જો
બધા શું કરે? નજીક ના બે.
પછી ના કરાય તો
શું કરે?
ખબર.
કેટલા રહ્યા? જલ્દી લાવો ને.
ના, લાવું લાવું.
લો એટલે આખું રાખો ને કા તો હમણાં મને ચાલી.
પાવડર થઈ ગયું.
તમે બધા કામ ચાલુ કરી નાખો તમારું.
પાવડર
આવડે તો મને આખું તમે કામ ચાલુ કરી નાખો.
ઓકો બંધ કરજો તમે.
હા
આ થઈ ગયું કમ્પ્લીટ?
બહાર આવી ગયો ઓકો બહાર કરો તમે.
હજુ તો ખરી. લે તમે આ મૂકી આવડો, મોટું દબાવી રાખજો. લ્યો હા લ્યો. હા
મટી ગયું? આ તો બહુ ગરમ હે.
નોકરીઓ કામ રાત બંધ રહી, તમે ક્યાં જાઓ.
કાકા દવા ચેવું લાવે તો ખાલી કોમ આવી જી ના આવી જી તાર.
જબ્બર જબ્બર હો, ખબર ના પડે કોઈને, કહો ધોકા ખાવા પડશે.
ના ના પૈસા લઈને પછી આપણે નેટવર્ક કરો કઈ થોડા વાતો ભરાઈ દો બરોબર?
હા હા
તો ભાઈ નેહરી જઈએ. લઈ જાઓ. હા થઈ જા, અમે ઉઠીએ ને એટલે
ચાના પણ
બસ થઈ જ જા.
એ તો કોઈ જા અમે લાયા તે વસ્તુ એટલે દવા તેવી મટી જાય એમ. મારા કાકો ભૂવો ને એટલે ખાલી એવા મંત્ર બોલે ને તો મેં નાસી એટલે ઉભા થઈ જાય.
હવે મટી જાવ, વાંધો નહીં આવે.
ફાઇનલ મટી જવાનો
તો હા લ્યો તમારા છોકરાનો ફોન.
ફાઈનલ મટી જા.
મોય તો વિડીયો ઉતાર્યો પાછો.
વિડીયો.
હોવ
હા, થોડું કોક ધૂણો ધૂણમાં કોક પૂછવું આવે. ઉભા પેલા પેલા પગ સીધા કરી.
આમ તો કમ્પ્લીટ થઈ ગયું, આમ તો જરૂર નહીં આમ તો.
ના, અમારે પેલા પૂછવું થોડું કે હું શું કારણ, શું થયું ને શું વળગ્યું ને એવું બધું માં પૂછવું પડે ને.
એવું
ઓવે
વાંચી શું કરજે?
આથી કરીએ.
આ તે કોમ કરો, પેલું ફેંકો ફેંક, જે હોય કહી દો,
તો ચાદર બાદર ભળી શકો આપણે એવી તો લેતા આવજો.
ઓવે પડી ઉભા હું લેતા.
ગમે તે કરી ફૂલ કરો.
હવે હવે તો હતો નહીં, હવે તો કઈ તો ફેંકવું છે ને આપણે જો.
આવે જા, આખું આવું ભાઈ પૈસા નહીં. હા,
લો નીતિભા.
લાવ.
તે લાવો માતા હું.
એ ના કેવું પડે અમને, તને ખબર તો હું જેવું ધોણું.
એ વાત થાય, મારા કાકાની વાત ના થાય.
બેકલી કર ભત્રીજા થોડી.
રેકડી પણ હું તો કદી આવે નહીં તમારે તો રેકડી ઓછી ફાવે.
હમ
તમારે આવડો? હા હો હો, ચાલુ કરો.
એ આવો આવો મારા કાકાની ડોશી આવો.
કાકાજી જીતી નહીં.
અલા તમ તા કાચી મારો ને તું એ
પણ મને તો યાર રેકડી ગાવા કીધું એટલે મને તો જેવી આવડે એવી ગાઈ.
તમ જેવી આવડે.
કાકો બોલ.
હું કહું હની રેકડી ગાવાની એમ કહું,
જી માતાજી લાવું,
જે લાંબી લાવો મને કોક ખરા તો હું ગઉં હારી રેકડી.
ભમરાળી લાવું.
હમણાં હો હમણાં ચાલુ કરો તાર ગઉં ને.
હા, ગો ગો.
બરોબર.
એ આવો આવો ભમરાડી આવો, એ રખડતી પફડતી ભમરાડી આવો લ્યા, મારા કાકાના હંગા થઈ ગયેલી માતા આવો લ્યા.
અલે અલે આ છે માતા લાવ ભમરાડી.
સર
ઓહો
હા હા માં,
તું ભમરાળી આવી લ્યા.
એ માં
હા માં,
લાયરા ખેતરમાં જતો લે.
હા
ભમરો લે હું કહું.
હા.
ખરા પણ વાપરીએ તમે બોલતા નહીં
એટલે ગુંડા ની અંદર ગોળ કુંડાળું હતું.
એવું.
તે જગ્યા પર
ખેતરમાં તમારે ગુંડો એ નેતા ગુંડાળું હતું.
હોવા
એ
તો કામ કોણ કરવા તમે?
એ તો ગમે એને કર્યું મને ખબર નહીં, પણ એને પગ આવી ગયો તો એમો.
એ વાત કહું ભાઈ તો ત્યાં કાકા એ ગોળમીંડર તો હું કરીને આવ્યો તો હવારે રમવા જતો છોકરાને લઈને બધે ખેતરમાં.
એટલે તને શું હતું કેવા દે ને, મેં જોયું હતું એટલે
તમે રોહિત પણ મેં તો બે કુંડાળું કરી દેવું, તમારે તો કહેવા ના આવે એવું એમ કહું. ધારાડો ધારાડો બધી હડી જા.
અલા હું વાતો કરો તમે ઘરે ખાન તમે બે જણ.
એ તો કેવું પડે મારે.
એ તો અમારી વાત.
તમે કીધા જેવું નહીં, નકર તમે હમણાં પગને ચડી જમીન ખસી જાવ. તમારે
હો સાચી હતી અમાર કેવું પડે, જે કેવું બધું મોઢે કોણ પાઠમાં.
ગુંદો ગુંદા વાળું ખેતર ને તમારે ગુંદા ને ગોળ ગુંદાડો મેળો પગ આવી ગયો તો ઉઠીને વળગ્યો લે.
હા સા હા
તમે એમ છે માતા યાર આખો દાડો ગોળમીંડાળું ગોળમીંડાળું હાઈલાઇટ કરી હો.
અરે હું છોકરાની આવી ગયા.
હું તો ભમરાડી આવી હોય તો બોલો કે તમે બોલતા નહીં ભમરાડી.
બોલો લે, તમારે શું પૂછવું? ઘર ધણી બોલ, શું બોલવાનું હોય?
અરે પૈસા ટકા કોઈ વસ્તુ નહીં ઘરમાં.
એટલે તમે બે બા બેટા નાખો દાડો રખડવાના, ઘરમાં ઊંચી ખાવા બધા કોમ ધંધો કરો નહીં ના.
જો જો બોલી નહીં ભમરાડી આ તો તાણ
કામ તો કરીએ જ છે ને.
તો કેમ કરો કોમ? આખો દાડો પીન ફરતા હેડો તો કેમ તમે પૈસા કોમ કોમ કરો તો પૈસા તમારે વધારે તો
ચાને પીધો તમે ભાર્યોમાં પીધા?
હોત તાના
એ તો કોક દાર રાવણાજી તો અફેણ પીએ.
આપણને દારૂ પીવો તમે.
અરે અફેણ પીએ.
એટલે હું ભમરાડી કહું લે, આ તો વાળો.
ના સાચું નહીં, ભમરાએ ખોટું બોલાય.
આ આ ભમરાડી આમ જૂઠું ના બોલતા ના કે તમને ચોઈના નહીં મેળે હાચું કહું.
આ તાર કાકો ખોટું બોલ્યું હો, દારૂ આજુ સુધી કદી પીધો નહીં.
આ તમારો
એટલે માતા તો કઈ જૂઠું ના બોલે યાર.
અરે તમે ઘરના નહીં રહો, કાટના નહીં રહો લે.
તાણ
આ મારા છોકરાને ઉભો કરો કરો તાર એવું હોય તાર
તમારો છોકરો ઉભો થાય તો
બરોબર.
છોકરાને ઉભો કરો.
હું હું બોલા બોલ તો મારું નામ ભમરા નહીં લ્યા.
આઈ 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 ભમરાડી આઈ.
હાજો બીજા
લાલ લાલ
લે લાલ લઈ રહ્યો વગર લે લે ભલો.
તમે લે હાથતા નહીં જોડે ના જતા ના કે હમણાં ખબર હે ને
તમે કહો બે ગાડી દીધો ન વળગા તો હજુ આવ્યો પાવ
તો હજુ અવાજ આવે.
સરકાર હજુ ગયો નહીં તમને કહું. ઓ
એવું
લે આવું કર
કોણ એની બોલી લે?
આપડા બેનો બાર ના લે એનો નહીં પાડવાનો.
આવું કરે આ ભુવાજી.
હા
આ તમારો ફોટો પાડવા હતો.
કોણ બોલી લે?
એ એ
લે આ એનું મારું મોન લેતું નહીં લેવાના, કોઈ સમજાવો લે.
હું લે આમ જાઓ તમે ભુવા તમે આમ જાઓ, તમારે કેવું મોના હું તમે હું લેવા લાવ્યો?
ના
ને પણ લાય શું થયું?
લાગે હા એ જોઈ વાગે જ ના. આ તો ભમરાડી હે, તને ખબર હોય તો કહી દઉં. ઉવે
હવે વારવાન કરો તો હેડો જલ્દી. એટલે ભુવાજી તો મારે આમ કરે આવું.
હા
આ તો આવું આવું ગોડાઈ કરે.
તો હાલત થઈ જાવ મારો લે.
એટલે ભુવાજી આ તો પાછો બે ફોન થઈ ગયો.
હા
એટલે હમણાં ઉઠી જાય એટલે કમ્પ્લીટ થઈ જાય.
પોણી લાવો, પોણી લાવો પેલા.
પાણી લાવું ચાલશે એટલે ભરી આલું ગમે તે કોક.
વાહ આવો આવો લાવો, ખાલી પોણી લાવો બાપુ.
અને તો ઓવર એક્ટિંગ જબરી કરો બુડો.
એટલે તાન તાર કાકા તું કામ સમજી.
હું તો જબ્બર આવું હતું પણ હું કરું ઓવર એક્ટિંગ કરો મારા કાકા જબ્બર.
હા તો હવે હાથો ની બંધા ઘડી તો પટી જવા આવ્યો.
અને પૈસાનું કહી દેજો પછી પતા એટલે છેલ્લે છેલ્લે
ચલો કો પોતરી ક્યાં નહીં.
જે લેવાય પચાસ કહી દેવાના.
હા
ભયાનક હતું કે
લો નિકુબા પાણી.
આ તો હમું થઈ ગયું, ઉભો થઈ ગયો.
થઈ ગયું ને?
હા.
હું ભમરાડી બોલે.
એ ભમરાડી રમવા આઈ લ્યા. એ આઈ આઈ ભમરાડી. ઓ ખાલી આ ભમરાડી કેવી હે, ઉભો કરી નાખજો ને એક મિનિટમાં ખાલી.
કરી કાઢે.
હા, મારો કાકો કોણ તમને ખબર નહીં હજુ.
થઈ ગયું સંજુભાઈ આવા?
હા, થઈ ગયું, થઈ ગયું.
હા, તો હું રજા લઉં, બરોબર?
હા.
હા તો
પૈસાની વાત કરો કશું, રજા લો પેલા પૈસાની વાત કરી લો. હવે હેડો ફટોફટ.
પણ તું કહી દે ને.
તમે કોણ? તમે કહો સારું બે.
ના ના, તું કઈ મને નહીં ખબર પડતી.
એવું હા, હેડો તમે કહો.
હું તું કે.
હે સંજુભાઈ, આપડે આ બધું કરી હવે પૈસા
હા, કેટલા હાલવાના?
પચાસ હજાર આલવા પડશે.
તો કાલ આલુ.
કેમ કે અમે પેલું લાયા હતા ને વસ્તુ બધું, એનો ખર્ચો થયો ને એટલે.
કાલ. હા હા, તે કાલ પમદાર આલુ.
હા, તે વાંધો નહીં.
કહેતા ઘરમાં નહીં પડે.
હા હા, વાંધો નહીં. બરોબર.
હા, એ આવજો હો તાન.
સારું.
આવજો તાન હો.
કાકા હંગા તો કરો યાર, ઉભા તો રહો. ચંપલે પહેરવા દેતા નહીં.
ના ના.
હા, આવજો.
હા.
નવું આ ફોન તો લઈ દો. શું થયું? બેવું હે? લઈ જા શાંતિ. એટલે એ વાને તો શું થયું પાહુ? આ તો પાહુ જ થયું થયું. અલે આ કાકો ભત્રીજો પાછા પચાસ હજાર લઈ ગયા, હાલવાન કરે ના તો પાહુ છોકરા આવું થયું, આવું કરવાનું.
સંજુભા, એ સંજુભા, હેડો આબુ નહીં રાવ નામ
હા, હું રાવરામાં આવા છોકરાનું કોક થઈ ગયું, ખબર નહીં.
તો શું થયું?
આ જો આ ચેવું ગટપણ કરે, જો આ જેમ પેલો વર્ગર વર્ગર એવું જોજો.
હેડો હું જોઉં. હેડો,
જો આ કેવો ગટપણ કરે જોજો. આ જો નાટક જો છે કરવા
શું કરી લ્યા?
હા, વિડીયો બનાવો,
શું કરી? હા,
વિડીયો બનાવો.
એટલે આ તો વિડીયો બનાવે. તમે કોક કોક થઈ ગયું હે ને?
ચેવો વિડીયો.
હા, એ તો પેલા ટિકટોક માં વિડીયો બનાવે ને, એ બધા ટિકટોક માં વિડીયો બનાવે, એવો વિડીયો બનાવે.
ઓ
ટિકટોક નહીં, આ તો ઇન્સ્ટાગ્રામ માં.
હા, હવે જે હોય વિડીયો બનાવીને ઉભો થઈ જા.
ઉભરા આના અત્યાર સુધી તું વિડીયો બનાવતો હતો તાર? હે,
તો શું ખબર ને
આપણા ખોટા ખોટામાં પચાસ હજાર આલવાના છે આપણા કાકા ભત્રીજાને ખબર નહીં પડતી?
તમે મેં કીધું તો તમને આવવાના કોઈ.
પણ તું નાટ
પણ તમને ખબર નહીં પડતી કે ફોન વતન હોય રાખ્યો, તમે જોવાય નહીં પેલા સીધું તમે ડાયરેક્ટ બોલાવી લો.
પણ જેવા નાટક કરો, ઓમ મોઢા ઉપર મારો, ઓમ બાલ ખેંચે ને ઓમ કરન, જેમ પેલો વરગા વરગા એવું કરતો હતો એટલે.
અત્યારે તો બધા આવા વિડીયો બનાવે, ડોસી ડોહિયા બનાવે.
પણ પેલા કાકા ભત્રીજો આ તો વળગાડ કહેતા હતા પચાસ હજાર લોન નક્કી કરે કાકા ભત્રીજો.
હા. એ ચો ભૂ હ, તમને ખબર તો હ.
પણ ભત્રીજો માં જોડા તો હું જતો હતો ગામમાં તો કે મારા કાકો ભૂવો, મેં એવું વાત કરી કે ભૂવો એમ કરી વળગાડ આવ્યો કે.
હા, પણ તમે બે પોચ મોન વાત ના કરાય
પણ હું કહું મારા છોકરાને કહું મટી જા, કહું ભૂવો બોલાવતો કહું.
તો આવો વિડીયો તો બધા બનાવતા ઓમાં ફેમસ થવાય.
એવું આપણને તો નહીં ખબર પડતી એટલે
હોવે, તમારો છોકરો બનાવ, મને કહેતો કે કાકા હેડો આપણે બી બનાવીએ, પણ મારે રાવણ જવાનું છે હું ના જ્યો તો
એવું. પણ મને એવું કર્યું, આ હું તો જોઈને તો બધું બીવાઈ જ ગયો. કોને હું તો આવું કરે નાટક કરે એટલે
નથી. આવો ફોન ના આવતા તમે.
હપુ તો આલો જ નહીં ફોન હવે.
હોવે, લડો રાવણ.
હા, હું આવું અને ઘરમાં મેકી દઉં.
હા, તો મેં કીધું
ચાલે ઘરમાં ફોન ફોન નહીં મળે હજુ.
એક પાત્રો પણ ના તો ફોન તો આલો,
એટલે ફોન જાનો ને કમરા મેલે યાર, ઘરમાં જા, ઊંઘી જા.
લઈ લો ફોન હંગાત.
ફોન તો આલતા તો.
ફોન અંગાત જ લઈ લે ઉભા.
આ ફોન વેચીને તમે પૈસા ભર દો હો.
એ હા, એ જ કરવું હોય.
હોવે, ફોન હવે હાલશો નહીં.
એ હા,
તમે બધો પેલા નક્કી કરે. હું કહું હવે ફોન ના હાલતા તમે હો.
ફોન તો ના આલું હવે.
હોવે, અને પેલા કાકા ભત્રીજાને પૈસા આલી દીધા?
ના, નહીં આલ્યા, બે દાન વાયદો કર્યો.
હા, તો વાંધો નહીં, પૈસા હાલતા નહીં તમે બરોબર. પૈસા લેવા આવો તો મારા આગળ મોકલી દેજો.
એ હાર.
હા હા,
આ મારું જીજેવન દેશી બોય. હા.